નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો રેડી થઈ ગયા છીએ અને પૂજા કરીએ છીએ. અત્યારે ચકલાને સેવું નાખવાની બાકી છે, નાખી દઈએ. મમ્મી પૂજા કરી રહ્યા છે. એક કાબર આવી. બંકા બેઠા હે બંકા. પૂજા કરીને આવી ગયા છીએ. હવે જઈએ છીએ પેલા ઘેર ચા નાસ્તો કરવા, ત્યાંથી જશું કારખાને. બિલાડીઓથી ડરે છે. બિલાડી આ ઝાડખામાં રહે છે બાવળના, એટલે કોઈ ખાવા જતું નથી નીચે. મમ્મી હવે પૂજા માટે વાતો કરે છે. માસી પેલું બાજુ કપડાં ધોવે છે. હા, ભાઈઓ પોણી પર આવી ગઈ છે આજે વહેલા વહેલા સાડા આઠે જાય. ઠીક, અડાડ દે ટાઈટ ટાઈટ થાય. હમ ચાલુ ચાલુ છે કામ. આ વાસ્યું નવું લાવી દીધું છે ફિટ કરવા. હા, ક્રેન્કનું કામ ચાલુ છે અહીંયા. હા ભાઈ, કરા રોણાભાઈ. હવે જૂના વજનિયાનું કામ ચાલુ રહેશે.
પેન્ટિંગનું કામ ચાલી રહ્યું છે કમ્પ્લીટ. ઓળખાશે નહીં મશીન, મશીન ઓળખાશે નહીં, જૂનું છે કે નવું. લાઇટિંગમાં આવી જશે કમ્પ્લીટ. ફિટિંગ થઈ રહ્યું છે મશીનનું, ઊંઘી ઊંઘીને ફિલ્ટિંગ કરે છે. આ બાજુ દાદા સાફ સફાઈ કરે છે, આ બાજુ બેસી રહ્યા છે શાંતિથી. હવે ખાલી વ્હીલના અને અંદર મોઢામાં જ કલર મારવાનું બાકી છે. ચાના ગ્રાહકો બધા આવી ગયા છે. હા, તું બી તું બીસ તું બીસ. હવે પેલી ગીટલીનું કામ પતી ગયું. આ ગીટલી ફીડર અંદર જશે રિપેરિંગ થવા માટે, અંદર મૂકી છે અત્યારે. અહીંયા ચાવી ગાળવું પડે છે, ક્રેન્ક ફાઇનલ થઈ જતો. આવી ગયું અંદર મશીન ગીટલી ફીડર. મારા ચેન કપ્પાથી લઈ જશું અંદર. એક જણનો બુસટ ગયો, એ પેઠો તો હે બુસટ ગયો. મસ્તી ચાલુ જ ભાઈ ની, લડતા નહીં લડતા નહીં. આ બાઇકની ચાવી લઈને નીકળી પડ્યા જો તો. આ ભાઈ શર્ટમાં લઈને નાઠો છે આ ભાઈનું. હા, હે આ ભાઈ શર્ટ માગીને આવ્યો છે, શર્ટ માગીને આવ્યો ભાઈ. હા, શર્ટ માગીને આવ્યો હે. હે શર્ટ દિવાલે લગાવ્યો ભાઈએ. હા, કલર ફાઇનલ. આજે સાંજે લગભગ લોડ થવાનું છે. આ આ મોટી ક્રેન આવી ગઈ છે મશીન ભરવા. આ ભાઈ દોત કાઢે. હા હા, અરે આ ભાઈને રમકાયો તો મેં. મોટી ક્રેન મંગાઈ છે એકસો ને દસ ટનની. હા ભાઈ, હવે બે ગયા જાણે કે કોઈ મટન વેચાતું હોય એમ. લટિંગો ઉપર ચડ્યો હે. ઘુમા ઘુમા ઉપર છે, બૂમ ઉતરે નીચે. દેખ લેના ભૈયા. હા, પછી ચિંતા. હા, બસ બસ લ્યા, ઘણું થઈ ગયું. હા, આ મોટી ક્રેન આવી હતી, એ મશીનને લોડ કરી દીધું છે અત્યારે. બહાર વાવાઝોડું આવ્યું છે જોરદાર. હા, બધા કારખાનામાં છીએ. હા,
બધા ગમત દૂર જ છે.
દૂરથી જ કારખાના છે ભાઈ. હમ હા, મોઢે મેકઅપ કરી લીધો છે બધો, એ કશું દેખાતું નથી. હલવાણા ભાઈ હલવાણા, વાવાઝોડામાં હલવાણા. એ પત્રો ઉડે બધે.
તો ઉડે
તો પત્રો ઉડ્યો. જો દૂર ડમરીઓ જોરદાર ઉડે. આ પવન બદલાય છે,
આ ધૂળ ઉડે, પવન જ ખાલી, પણ આ ધૂળ ઉડે હોય ને બડા ગોમને.
જોરદાર ઉડે છે. ક્રશર મશીન ગાડીમાં ભરાઈ ગયું છે. હવે થોડી વારમાં રવાના થશે. હવે આપણે પણ નીકળીએ ઘરે. વાગ્યા છે અત્યારે પોણા આઠ. હવે કારખાનાનું કામ પતાવી નીકળીએ ઘરે. ક્યાંય લાઇટ છે નહીં, વાવાઝોડું હતું એટલા માટે.
ફોનની લાઇટમાં ખાવાનું ચાલુ છે. નેહાબેન લાઇટ પકડી જાય છે ફોનમાં અને આ ભાઈ નાય છે. એ બેટા, ઓમાં આવ, ઓમાં આવી જા. રોજ ખરા. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. હા, તો ખરા કરે.
અમાર સોનું બુન જેઠાલાલ જોતા જોતા.
સોનુબેન જોઠા જેઠાલાલ જોતા જોતા જમે છે અંધારામાં અને આ બેન અંદર જમીન આયા તો એ ફેરથી ખાય છે દાદી જોડે, નેહાબેન.
ગોટ્યાવા.
હા, બાંકો બાંકો બાંકો, મારો બાંકો બાંકો. અંધાર ઘોર છે.
આ માટી જાય.
વીજળીઓ ચાલુ છે જોરદાર.
થઈ જાય.
ફૂલ વરસાદનો માહોલ છે અત્યારે. વાદળો ગાજી રહ્યો છે. આજના દિવસનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.